નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એકવીસ સાત બે હજાર ને પચીસ, વારની વાત કરીએ તો સોમવાર. તો આજના પેન્શન સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ પાંસઠ પ્લસ ઉંમરના રાજ્ય સરકારના પેન્શનરો માટે સરકારે કરી છે અત્યારે જ એક મોટી જાહેરાત. તો મિત્રો, કયા પેન્શનરોને આ લાભ મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો જૂની પેન્શન ગુડ ન્યૂઝ, સરકારી કર્મચારીઓ માટે એક મોટા સારા સમાચાર આવ્યા છે, જેની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી હતી. તો છેલ્લે સરકારે જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવા અંગે તેની સ્થિતિ સ્પષ્ટ કરી છે. તો તાજેતરમાં જારી કરાયેલા નોટિફિકેશન મુજબ આ યોજનાને અમુક ચોક્કસ તારીખથી અસરકારક ગણવામાં આવશે, જે લાખો કર્મચારીઓને રાહત આપશે મિત્રો. તો કર્મચારી સંગઠનો આ મુદ્દે લાંબા સમયથી આંદોલન પણ કરી રહ્યા હતા અને હવે તેમની માંગણીઓને ગંભીરતાથી સાંભળવામાં આવી છે. તો સરકારના આ પગલાંથી સ્પષ્ટ થઈ ગયું છે કે કર્મચારીઓની ભવિષ્યની ચિંતા હવે પ્રાથમિકતામાં છે અને તેના કાયમી ઉકેલની દિશામાં પગલાં ભરવામાં આવ્યા છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કયા કર્મચારીઓને જૂના પેન્શનનો લાભ મળશે? તો સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી આ નવી સિસ્ટમ હેઠળ જૂના પેન્શન સ્કીમનો લાભ ફક્ત એવા કર્મચારીઓને જ મળશે જેમની નિમણૂક ચોક્કસ તારીખ પહેલાં થઈ ગઈ હોય અથવા જેની નિમણૂક પ્રક્રિયા તે સમયે શરૂ હોય. આ ઉપરાંત કેટલીક ખાસ શરતો પણ રાખવામાં આવી છે, જેને પૂર્ણ કર્યા પછી જ કર્મચારીઓ આ યોજના હેઠળ આવી શકશે. તો આ નિર્ણયથી તે લોકોને રાહત મળી છે જેઓ તેમની સેવા પછી નિશ્ચિત અને સુરક્ષિત આવક ઈચ્છે છે. જો તમે પણ આ શ્રેણીમાં આવો છો તો તમારે નિવૃત્તિ પછી પેન્શનની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના શા માટે ખાસ છે? તો નવી પેન્શન યોજનાની તુલનામાં જૂની પેન્શન યોજનાની સૌથી મોટી વિશેષતા એ છે કે તે નિવૃત્તિ પછી એક નિશ્ચિત રકમ પ્રદાન કરે છે. આનો અર્થ એ છે કે જો બજારમાં વધઘટ થાય અથવા મોંઘવારી વધે તો પણ કર્મચારીઓને તેના પેન્શનમાં કોઈ પણ પ્રકારના ઘટાડાનો સામનો કરવો પડતો નથી. જો તમે પણ એવા લોકોમાંથી જ એક જ છો જે સ્થિરતા અને સુરક્ષાને પ્રાથમિકતા આપે છે, તો આ યોજના તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. તો જૂની સ્કીમમાં સરકારનું યોગદાન પણ વધારે છે, જેના કારણે કર્મચારીઓને સીધો લાભ મળે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારોની પણ અલગ અલગ તૈયારીઓ છે. તો કેન્દ્ર સરકાર ઉપરાંત ઘણી રાજ્ય સરકારોએ પણ જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવાના પ્રયાસો શરૂ કર્યા છે. તો કેટલાક રાજ્યોએ તેનો અમલ પણ કર્યો છે અને તેમના કર્મચારીઓને આ યોજનામાં સામેલ કર્યા છે. તો દરેક રાજ્યની પોતાની પ્રક્રિયા હોય છે, પરંતુ એકંદરે આ પ્રયાસો સૂચવે છે કે ભવિષ્યમાં વધુ રાજ્યો આ દિશામાં આગળ વધી શકે છે. જો તમે રાજ્ય સરકાર હેઠળ કામ કરી રહ્યા છો, તો તમારે સ્થાનિક સ્તરે આ વિષયે વિશેષ માહિતી મેળવવી જરૂરી રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો યોજનાના અમલીકરણની સંભવિત તારીખ વિશે. તો હાલમાં આ યોજના અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, પરંતુ અમલીકરણની તારીખ રાજ્ય અને વિભાગ અનુસાર બદલાઈ શકે છે. તો કેટલાક વિભાગોએ તેમને પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અસરકારક બનાવવાની યોજના બનાવી છે, જ્યારે અન્ય વિભાગો તેમની પ્રક્રિયા અને જરૂરી મંજૂરીઓ પછી તેનો અમલ કરશે. જો તમે પણ આ સ્કીમનો લાભ લેવા ઈચ્છો છો, તો તમારે તમારી એપોઇન્ટમેન્ટ ડેટ, સર્વિસ બુક અને ડિપાર્ટમેન્ટલ નોટિસ પર ખાસ ધ્યાન આપવું પડશે. તમારે ખાતરી કરવી પડશે કે તમે આ યોજના માટે પાત્ર છો કે નહીં મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારી સંગઠનોનું વલણ અને તેમની પ્રતિક્રિયા વિશે. તો જૂની પેન્શન સ્કીમ અંગેના આ નિર્ણયને કર્મચારી સંગઠનોએ આવકાર્યો છે. તો વર્ષોથી ચાલી રહેલા વિરોધ અને મેમોરેન્ડમની અસર પણ હવે દેખાઈ રહી છે. તો સંગઠનો આને કર્મચારીઓની મોટી જીત તરીકે જોઈ રહ્યા છે અને તેઓ માને છે કે આ નિર્ણય કર્મચારીઓની સામાજિક સુરક્ષાને મજબૂત બનાવશે. જો તમે કોઈ કર્મચારી યુનિયનનો ભાગ છો, તો તમે પણ આ પ્રક્રિયામાં ભાગ લીધો હશે અને હવે તેમનું સકારાત્મક પરિણામ સામે આવી રહ્યું છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નવા કર્મચારીઓ માટે કયા વિકલ્પો છે તેના વિશે. તો નવી સ્કીમ હેઠળ આવતા કર્મચારીઓ માટે હાલમાં જૂની પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાનો કોઈ સ્પષ્ટ રસ્તો નથી. જોકે કેટલાક અહેવાલો અનુસાર સરકાર આ વિષયમાં કેટલાક વધુ વિકલ્પો આપવાનું વિચારી રહી છે. જો તમે નવી સ્કીમ હેઠળ આવો છો અને જૂની સ્કીમનો લાભ મેળવવા માંગતા હો, તો તમારે આવનારા સમયમાં લેવામાં આવનાર નિર્ણયોની રાહ જોવી પડશે. તો તમારી સેવાની તારીખ અને કાર્યસ્થળની સ્થિતિ આ નિર્ણયમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિનું આયોજન હવે સરળ બનશે.
તો આ નવી સિસ્ટમથી સરકારી કર્મચારીઓ હવે તેમની નિવૃત્તિ અંગે વધુ આત્મવિશ્વાસ અનુભવશે. તેઓ જાણશે કે નિવૃત્તિ પછી તેમની નિશ્ચિત પેન્શન મળતું રહેશે, જે તેમનું જીવન સરળ અને સુરક્ષિત બનાવશે. જો તમે પણ રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી તમારી નાણાકીય યોજનાઓ સારી બનશે અને અનિશ્ચિતતાનો અંત આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર તરફથી આગળનું પગલું શું હશે તેના વિશે. તો હવે જૂની પેન્શન યોજનાના અમલીકરણની જાહેરાત કરવામાં આવી છે, તો સરકારનું આગામી પગલું તેમના સરળ અમલીકરણ તરફ હશે. તો આ માટે વિગતવાર માર્ગદર્શિકા બહાર પાડવામાં આવશે, જેમાં કર્મચારીઓએ અરજી પ્રક્રિયા, દસ્તાવેજો અને યોગ્યતા વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. જો તમે પાત્ર છો તો તમારે આ પ્રક્રિયાને સંપૂર્ણપણે અનુસરવી પડશે, જેથી કરીને તમને સમયસર લાભ મળી શકે. તો આગામી સપ્તાહોમાં આ અંગે વધુ સ્પષ્ટતા ઉપલબ્ધ થવાની શક્યતાઓ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.